ખરું કે ખોટું? માર્ચ 2024 સ્ટાન્ડર્ડમાં આ સવાલ પૂછાયો હતો 1 માર્ક્સનો. દ્વિચલ સુરેખ સમીકરણ 100 એક્સનો વર્ગ, 100 એક્સનો વર્ગ માઇનસ 20 એક્સ વત્તા 1 બરાબર 0ના બે સમાન વાસ્તવિક બીજ છે. તો કે સાચું. બે સમાન વાસ્તવિક બીજ ક્યારે હોય? ડી બરાબર શું હોય? 0 હોય ત્યારે, 0 હોય ત્યારે. તો આપણે પહેલાં તો સૂત્ર શું કીધેલું? ડી બરાબર બીને વર્ગ, વર્ગે તો શું થાય?
B square AC 4 AC
એસી ઉત્પન્ન, AC 4 AC, B square minus 4 AC. પહેલાં આપણે દેખો, અહીં લખ્યું સાઈડ પર, આ પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીએ તો આ એ એક્સનો વર્ગ, એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0.
વત્તા
તો આપણે એ કયું છે? એ બરાબર 100. બી બરાબર કયું છે? બી બરાબર, અલા 20 નહીં, માઇનસ 20. હા, હાથી લેવા તો શૂન્ય ભૂલી જાઓ ના, માઇનસ 20. સી બરાબર કેટલા છે? એકડે એક. આટલું સમજ પડી ગઈ? સી બરાબર એકડે એક. હવે ધ્યાન નહીં, તો એ બરાબર આપણે વાત બી બરાબર B square minus 4 AC. તો બી કેટલા છે? માઇનસ 20, માઇનસ 20નો વર્ગ માઇનસ 4. એ કેટલા છે? 100. એ કેટલા છે? 100. સી કેટલા છે? એકડે એક. તો ધ્યાન નહીં, 20નો વર્ગ કેટલો થાય? માઇનસ માઇનસ પ્લસ, કેમ કે વર્ગ છે ને, તો માઇનસ ગુણ્યા માઇનસ બરાબર પ્લસ. તો કે પ્લસ 400, તમે 400 લખો તોય કંઈ વાંધો નહીં, પ્લસ 400 લખો તોય કંઈ વાંધો નહીં. હવે ધ્યાન નહીં, માઇનસના માઇનસ ચાર, 100, 100 ચોકું 400, 100 ચોકું 400, 400 ગુણ્યા 1, 401, 401 આ 400.
400 0 0.
તો 400માંથી 400 જાય તો શું મળે? 0. શું મળે? 0. ને આપણે પેલા કોષ્ટકમાં દેખેલું બરાબર કે ડી બરાબર 0 મળે. ડી બરાબર 0 મળે તો તેની નિશાની શું હોય? નિશાની શું હોય? શૂન્ય. શું હોય? શૂન્ય. શું હોય?
બે સમાન વાસ્તવિક,
શૂન્ય. અને શૂન્ય નિશાની હોય ત્યાં તેના ઉકેલ કેવા મળે?
બે સમાન વાસ્તવિક.
કેવા મળે? કેવા મળે ઉકેલ? ઉકેલ કેવા મળે? બે સમાન વાસ્તવિક ઉકેલ મળે. બે સમાન વાસ્તવિક ઉકેલ મળે. એના શૂન્ય કેટલા મળે?
એક.
શૂન્ય કેટલા મળે? એક. અહીં આપણને કેટલું શૂન્ય મળ્યું? એક જ મળ્યું ને? એક જ શૂન્ય મળ્યું. કયું છે? 0. પણ બે સમાન વાસ્તવિક ઉકેલ મળે. તો અહીં ધ્યાન આપો તો કે હા, આ સાચું છે. આ વિધાન કેવું છે? સાચું છે. કે અહીં 0 આવી ગયું છે. આ 0નું શું છે અહીં આગળ? કે બે સમાન વાસ્તવિક ઉકેલ મળે. તો અહીં પણ આપણને કીધેલું કે ના, બે સમાન વાસ્તવિક બીજ છે, ઉકેલ છે કાં તો બીજ છે. તો કે હા, આ સાચું છે. આ વિધાન કેવું છે? ખરું છે. કેવું છે? ખરું. હવે જો માર્ચ 2024 સ્ટાન્ડર્ડમાં પૂછાયો હતો, તો આ સવાલ હું મને લાગે ત્યાં સુધી 25માં તમારે બેઝિકમાં પૂછવાની શક્યતાઓ છે. 1 માર્ક્સમાં છે, વધારે નથી ને. હેલો સવાલ છે એટલે કહું છું. હે ને, સ્ટાન્ડર્ડમાં થોડા હેલા સવાલ પૂછાય છે. જે અઘરા આવે ને એકદમ અઘરા સ્ટાન્ડર્ડમાં, ત્યાં બેઝિકમાં નહીં પૂછાય, પણ જે એકદમ હેલા એની જેવા હેલો હોય તે સ્ટાન્ડર્ડમાં પૂછવાની શક્યતાઓ રહેલી છે. બરાબર? કારણ તમને પૂછશે કે આ તમે દ્વિચલ સુરેખ સમીકરણ, આ સમીકરણ આપી દેશે અને આ સમીકરણના ઉકેલ જણાવો, આ સમીકરણના ઉકેલ અથવા શૂન્ય જણાવો. તો તમે આખો દાખલો ગણશો ને દાખલામાં શૂન્ય કેટલો આવશે? એકડે એક. સમજ પડી છે? કાં તો એ પણ તમને કહેશે કે આ સમીકરણના ઉકેલની નિશાની જણાવો. તો નિશાની કઈ રહી? શૂન્ય. 2 માર્કમાં દાખલો એ પૂછી શકે છે અને 1 માર્કમાં ખરું ખોટું કાં તો ખાલી જગ્યાએ કશું પણ તમને પૂછી શકે, વિકલ્પ કશું પણ પૂછી શકે છે. ઓકે, દાખલો પૂરો.